જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava સામે વધુ એકવાર પોલીસે ફરિયાદ નોંધી છે તેની. જી હા, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી નિસાડિયા દ્વારા દસમી તારીખે ધારાસભ્ય chaitarvasava સામે બીએનએસની કલમ બસો એકવીસ, બસો ચોવીસ, ત્રણસો ઓગણત્રીસ ત્રણ, એકસો પચીસ, એકસો છવ્વીસ બે, ત્રણ પાંચ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ડેટોક્સ કંપનીમાં થયેલ બ્લાસ્ટમાં, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ કંપનીમાં થયેલ બ્લાસ્ટમાં ચાર શ્રમિકોના મોત બાદ chaitarvasava કંપનીમાં પહોંચ્યા હતા અને તે વિષયને લઈ કરાયેલ ફરિયાદમાં પોલીસે chaitarvasava સામે આરોપ લગાવ્યો છે કે ગત તારીખ ત્રણના રોજ ધારાસભ્ય chaitarvasava તથા નિરંજન વસાવાએ પોતાની રાજકીય પ્રસિદ્ધિ માટે આઠથી દસ માણસો સાથે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના મુખ્ય ગેટ ઉપર આવી પોલીસ દ્વારા અંદર અકસ્માત થવાનું જોખમ હોય પ્રવેશ નહીં કરવા જણાવવા છતાં કંપનીના ગેટ અંદર પોતાના માણસો સાથે પ્રવેશ કરી મૃતકોના સગા સંબંધી તથા હાજર અન્ય માણસોને તેઓના જીવને જોખમ હોવાનું જાણવા છતાં કંપનીના ગેટ અંદર બોલાવી પોલીસ તથા સરકારી તંત્ર વિરુદ્ધ ઉશ્કેરણી કરી બનાવની તપાસમાં રોકાયેલ પોલીસ કર્મચારીઓની ફરજમાં રૂકાવટ કરી તથા પોલીસ અને ઇમરજન્સી વાહનો, એમ્બ્યુલન્સ, શબવાહિની વગેરેને કંપનીના મુખ્ય ગેટથી અંદર અથવા કે બહાર નહીં જવા દેવા માટે ટોળાને ઉશ્કેરી ગેટ ઉપર બેસાડી દઈ ગંભીર બનાવની તપાસમાં રોકાયેલ પોલીસ અધિકારી કર્મચારીઓને કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હાજર ટોળાને ગેરમાર્ગે દોરી તેઓના જીવને જોખમમાં મૂકી કંપનીમાં પ્રવેશ કરાવી તેમજ કંપનીના જવાબદાર અધિકારી કર્મચારીઓને કંપની કાયમી બંધ કરાઈ કરાવી દેવાની ધમકી આપી તથા પોલીસને કાયદેસરની કાર્યવાહી માટે મૃતદેહો નહીં લઈ જવા દેવાની ધમકી આપી પોલીસની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી ગુનો કર્યા બાબતે પોલીસે નોંધેલી ફરિયાદમાં જે આરોપ લગાવવામાં આવ્યો છે તે શબ્દશઃ મેં આપને જણાવ્યું છે. તારીખ ત્રીજીના રોજ chaitarvasava અને ફરિયાદ નોંધાવનાર પીએસઆઈ વચ્ચે જે વાર્તાલાપ થયો હતો તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આવો પહેલાં આ વિડીયોને જોઈશું અને ત્યારબાદ પોતાની સામે નોંધાયેલ ફરિયાદનું કાઉન્ટર કરતા chaitarvasavaએ ભરૂચ પોલીસને સંબોધીને સોશિયલ મીડિયા થકી આપેલી પ્રતિક્રિયા પણ જોઈશું.
બહારનો જમશે, એક બી પોલીસ ટાઈમ પાસ કરતા છે.
પરિવારને ન્યાય અપાવવાને આ પોલીસ તો પોલીસ કોઈ કંપની હાચવવા આવ્યા છે કે ન્યાય અપાવવા આવ્યા છે? ભાઈ, પોલીસ પોલીસ વાળા પરિવારને ન્યાય અપાવવા આવ્યા છે કે કંપની હાચવવા આવ્યા છે? કહી દો અમને.
ચૈતરભાઈ, અમે કાયદાની વ્યવસ્થા માટે છે. તમે અત્યાર સુધી ચર્ચા કરતા હતા.
હા, તો કોઈ મેનેજમેન્ટ હાથે વાત કરી તમે?
અમે કોઈ આર્ગ્યુમેન્ટ તમારી સાથે નથી કરી.
મેનેજમેન્ટ હાથે વાત કરી?
ઇવન મેનેજમેન્ટ સાથે તમે જ ચર્ચા કરતા હતા.
હા, એ ટાઈમ પાસ કરે.
અમારી બીજી કોઈ તમને ઇન્ટરફિયર હોય તો કહો.
હા,
અમે લો એન્ડ ઓર્ડર માટે અહીંયા બેરિકેડિંગ કરીને ગેટ બંધ છે.
બસ વાંધો નહીં, આવા દો.
જો તમે વિશ્વાસ આપતો કે આ ઉભો થઈને અંદર નહીં જાય, કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ નહીં બગડે, તો તમે વિશ્વાસ તમે કહો છો તો આ બધા બેઠા હોય, અમને કોઈ ઇસ્યુ નથી, કોઈ તકલીફ નથી, બરાબર?
હા, અમે વિશ્વાસ આપીએ, અમે શાંતિથી અહીંયા બેસીશું. અમે કાયદો અમે કોઈ જાતનો, સાંભળો, અમે કોઈ જાતનો કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લઈશું.
આ અમારા દુશ્મન નથી, અમે ખાલી કાયદો અને વ્યવસ્થા માટે જ છીએ, બરાબર?
અમે શાંતિથી અહીંયા બેસીશું.
કંપની હાથે તમે બાર્ગેનિંગ કરો, ડીલિંગ કરો, તમારી રીતે ચર્ચા વિચારણા કરો, કોઈ અમને તકલીફ નથી.
અમે
એમનાથી અમને તકલીફ નથી.
શિયાળિયા સાહેબ, શિયાળિયા સાહેબ સાંભળો, અમે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લઈએ જ્યાં સુધી માનવતાની રીતે આ પરિવારને ન્યાય ન મળે.
જી, આપ અહીંયા બેસાડો, અમને કહી શકો છો. બસ તમે આ જવાબદારી બાંહેધરી બધા વચ્ચે આપી દો. અહીંયા બેસાડો, અમને કોઈ તકલીફ નથી, કોઈ વાંધો નહીં.
અમે અહીંયા બેસીશું અને તમે બધાને આવવા દો. અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં નહીં.
અહીં બેસાડો, અમને કોઈ તકલીફ નથી. અહીં બેસાડો,
ને બીજું, મેનેજમેન્ટને કહી દો ટાઈમ પાસ કરે. હવે હાડા બાર નો અહીંયા ચાર લોકો મરી ગયા છે, એ લોકો તો બિંદાસ અહીંયા કામ ધંધા કરે છે, એટલું બી નથી ખબર પડતી એ લોકોને.
એ લોકો હજુ સુધી કંપની ચાલુ રાખેલા છે.
માનવતા હોય કે નહીં હોય?
ચાર લોકો મરી ગયા છે, આટલા બધા અહીંયા ભેગા થઈએ છે, એ લોકો કંપની હજુ સુધી ચાલુ રાખ્યા છે.
એટલે તમે સહકાર આપો.
તમે બાંહેધરી લો, અહીંયા બેસો તો અમને કોઈ તકલીફ નથી,
એવી રીતે એ લોકો કંપની ચલાવે ને અમે
સાંભળો ભાઈ,
બરાબર?
લોકો અહીંયા ટાઈમ પાસ કરવા
તમે કહી દો,
બધા સાંભળો.
બેઠા છે.
પોલીસ અધિકારીઓ જે પણ આવ્યા છે કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે, આપણે એમને સહકાર આપવાનો છે. પોલીસ અધિકારી આપણા કોઈ દુશ્મન નથી. જે પણ બ્લાસ્ટિંગ થયું છે મેનેજમેન્ટના ભૂલ લીધે થયું છે, એટલે એ લોકો શું જવાબ આપે છે એ જાણીશું આપણે. પણ એકવાર બધા આવો શાંતિથી, આપણે અહીંયા ધરણા પર બેસવાનું છે.
આ ગેટ પાસે તમે બેસો, અમને કોઈ તકલીફ નથી, બરાબર?
આવો, હા, આવતા રહો. કોઈ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વીડિયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વીડિયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.